પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નડીઆદ નવરંગ સોસાયટીમાં ગેસ રિફિલિંગ કૌભાંડ મામલે ખેડા જિલ્લા એલસીબી સહિતની પોલીસ ઘટના સ્થળે પહોંચી. નડીઆદ નવરંગ સોસાયટીમાં ગેસ રિફિલિંગ કૌભાંડનો મામલો, ખેડા જિલ્લા એલસીબી સહિતની પોલીસ ઘટના સ્થળે પહોંચી. ખેડા જિલ્લા પુરવઠા અધિકારીની ટીમ સાથે તપાસ શરૂ કરવામાં આવી. પુરવઠા વિભાગ દ્વારા જથ્થો સીઝ કરવા કાર્યવાહી હાથ ધરાઈ છે. સીઝિંગ બાદ એલસીબી પણ ગુનો નોંધશે. રેડથી અજાણ સ્થાનિક ગ્રાહકો પણ ગેસ રિફિલિંગ માટે પહોંચ્યા હતા, ત્યારે રિફિલિંગ માટે આવેલા ગ્રાહકોના બોટલ અને વાહન પોલીસે જપ્ત કર્યા. સિત્તેરથી વધુ બોટલો અત્યાર સુધી જપ્ત કરાયા છે. નવરંગ સોસાયટીના બી પચીસ મકાનમાં કૌભાંડ ચાલતું હતું. ગિરીશ પટેલ નામનો યુવક કૌભાંડ ચલાવતો હતો, ત્યારે ગેસનો બોટલ ક્યાંથી લાવ્યા, કોના નામે હતા તે અંગે પણ તપાસ થશે તેમ જિલ્લા પુરવઠા અધિકારી અક્ષય પારઘીએ જણાવ્યું હતું.
આપનો પરિચય?
મારું નામ અક્ષય પારઘી છે. હું જિલ્લા પુરવઠા અધિકારી ખેડા છું.
ત્યાં ગેરકાયદેસર ગેસના બોટલોનું રિફિલિંગ થતું હતું, કોના દ્વારા થતું અને કેટલા સમયથી થતું હતું?
જી, આપણે આ જે તપાસ કરી છે એમાં જે માલિક છે કિરીટભાઈ પટેલ નામ છે એમનું, એમને પૂછતા એમણે કીધું છે કે ચાર મહિનાથી એ આ કામગીરી કરે છે, પણ અધરવાઇઝ ક્યારથી કરતા હતા એ તો તપાસનો વિષય છે.
શું આગળની કાર્યવાહી શું થશે આની?
આપણે આ જે તમામ જે ગેસ છે, સાથે સાથે અન્ય સામગ્રી પણ મળી આવી છે, એને સીઝ કરેલ છે અને એની આગળ આપણે એની એમની સામે કેસ ચલાવશું.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.